ચોટીલા તાલુકાના મઘરીખડા ગામે નેશનલ હાઈવે નંબર 47 પર આવેલ અમરદીપ હોટલ પર એચડી મકવાણા, નાયબ કલેક્ટર ચોટીલા દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. આજ તારીખ 5મી જાન્યુઆરી 2026ના રોજ નાયબ કલેક્ટર ચોટીલા એચડી મકવાણા તથા મામલતદાર શ્રી ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા ચોટીલા તાલુકાના મઘરીખડા ગામના સરકારી સર્વે નંબર 86(1) વાળી જમીનમાં અમરદીપ હોટેલ કે જેનું ક્ષેત્રફળ એકર 10માં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી હોટલ બનાવી વાણિજ્ય ઉપયોગ કરવામાં આવે છે, જે પૈકી 1100 ચોરસ મીટર જમીન પર પાકું બાંધકામ તથા હાઈવેને અડીને અમરદીપ પંચરની દુકાન વગેરેનું સેટઅપ ઊભું કરીને સરકારી જમીનનો ગેરકાયદેસર કબજો કરીને ઉપયોગ કરવામાં આવેલ, જે હોટલના માલિક છત્રજીતભાઈ રાવતુભાઈ ખાચર, રહેઠાણ નાના કાંધાસરે હોટલ બનાવીને અનધિકૃત રીતે દબાણ કરી વાણિજ્ય હેતુ માટે અમરદીપ હોટલ, પંચરની દુકાન, ટોયલેટ બ્લોક વગેરે ગેરકાયદેસર પાકા બાંધકામ નાયબ કલેક્ટર ચોટીલા એચડી મકવાણા તથા મામલતદાર શ્રી ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા. અમરદીપ હોટલ, પંચરની દુકાન, ટોયલેટ બાથરૂમ બ્લોક, પાણીનો ટાંકો અને ઓરડી સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરેલ હતા, તે જમીનમાંથી દૂર કરાવી આશરે 16,37,61,000 પૂરા કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવેલ. તેમજ આ ગેરકાયદેસર પાકા બાંધકામ ઘણા સમયથી કરેલ છે, તે અંગેની તપાસ કરી વાર્ષિક બિનખેતીના જંત્રીના 1 ટકાના દરે વસૂલાત કરવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી.